નમસ્કાર, લોકમંચમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, લોકમંચમાં આજે વાત કરીશું ક્યાં સુધી ફ્રીની રેવડીઓ આપશો. અને આમ વાક્ય મારા નથી, આ વાક્યો છે સુપ્રીમ કોર્ટના જસ્ટિસ સૂર્યકાંતા અને મનમોહનના. જસ્ટિસ મનમોહને અને સૂર્યકાંતાની બેન્ચ દ્વારા એ વાત કરવામાં આવી, ઓનરેબલ જજીસ જસ્ટિસ દ્વારા, કે સરકારની જે યોજના છે, સરકારની જે મફત કે પછી રાશન કાર્ડની જે યોજના છે, એ યોજના આધારિત સરકાર જે અત્યારે અનાજ આપી રહી છે મફત કે પછી સસ્તા ભાવે કે એ રીતેનું જે અનાજ આપવામાં આવે છે, તો એ ક્યાં સુધી આપશે, એક સવાલ સુપ્રીમ કોર્ટે કેન્દ્ર સરકારને પૂછ્યો છે. સાથે સાથે જસ્ટિસે આ સવાલ પણ કર્યા છે, હાઈકોર્ટ નામદાર સુપ્રીમ કોર્ટે એ પણ સવાલ કર્યો છે કે ક્યાં સુધી આ રીતેની સવલતો ચાલુ રહેશે અને રોજગારી માટેના શું આયામો નક્કી કરવામાં આવે છે કે કેમ રોજગારીની તકો ઊભી નથી થતી, કે તકો ઊભી કરવા માટેના શું કાર્યક્રમો સરકાર કરી રહી છે. ખેર, મનરેગા આપણે સૌ કોઈને ખ્યાલ છે કે મનરેગા અંતર્ગત અમુક દિવસો સુધીનું કામકાજ મળે, પરંતુ સવાલ કડક સવાલો જ્યારે સુપ્રીમ કોર્ટ દ્વારા પૂછાય એટલે ચોક્કસથી એ મુદ્દે ચર્ચા કરવી જરૂરી બને, કારણ કે સરકાર શું વિચારી રહી છે, બે હજાર પચીસનું શું રોડમેપ હશે, નવું વર્ષ આવવા જઈ રહ્યું છે તો સરકાર બેરોજગારીને નાથવા માટે શું પગલાં લેશે? કારણ કે ચૂંટણી દરમિયાન ઘણા બધા વાયદાઓ થતા હોય, એ પછી ભારતીય જનતા પાર્ટી કરે કે શાસક પક્ષ કરે કે વિપક્ષ કરે, જે તે રાજ્યોની અંદર કોંગ્રેસ કરે કે આમ આદમી પાર્ટી કરે કે એક્સ વાય ઝેડ પાર્ટી કરે, પરંતુ જમીની સ્તર ઉપર શું હકીકત હોય છે એક સૌથી મોટો એક સવાલ થઈ રહ્યો છે. સુપ્રીમ કોર્ટે જ્યારે કડક સવાલ પૂછ્યા તો સરકારે એ વાત કરી, કેન્દ્ર સરકાર તરફથી જવાબ એ આપવામાં આવ્યો કે બે હજાર તેર એનએફએસએ જે અધિનિયમ છે, કાયદા એ એક્ટ અંતર્ગત કોરોનાની અંદર જે શ્રમિકો છે, જે પરપ્રાંતીય શ્રમિકો છે, એમને અમુક અનાજ આપવામાં આવે છે, એ મફત અને સસ્તા દરના ભાવે અનાજ આપવામાં આવે છે. એ પ્રમાણે એક્યાસી કરોડ લોકોને અનાજ આપવામાં આવે છે. ખેર, આપણા ત્યાં બે હજાર અગિયારની અંદર વસ્તી ગણતરી થઈ છે, બે હજાર એકવીસમાં જો ફરીથી વસ્તી ગણતરી થઈ હોત તો ક્યાંક આ આંકડાની અંદર વધારો હોત એવું માની શકીએ. પરંતુ એક દ્રષ્ટિએ જો નજર નાખીએ કે એક્યાસી કરોડ અને આપણી આબાદી ભારતીય દેશ ભારત દેશની જે વાત કરીએ તો એકસો ચાલીસ એકસો પચાસ કરોડ જનસંખ્યા છે, તો બાદ કરીએ તો બાકી રહેલો વર્ગ એ ટેક્સપેયર છે. તો નામદાર કોર્ટે પણ એ વાત કરી, નામદાર સુપ્રીમ કોર્ટે, કે હવે બાકી આની અંદર શું રહ્યું? બાકી તો એ ટેક્સપેયર રહ્યો અને ક્યાંક એ ટેક્સપેયરના ખભા ઉપર આ બધો ભારણ છે. તો કેવી રીતે સરકાર આ સમસ્યાઓને પહોંચી વળશે, ખાસ કરીને એ વાત કરવી છે. બીજી વાત, કે નોકરીઓને લઈને કેવા પ્રકારના રોડમેપ સરકાર આગળથી નક્કી કરશે. એક સૌથી મહત્વની વસ્તુ કે પ્રવાસી મજૂરો છે એમના માટે નોકરી કે રોજગારી ઊભી કરવા માટે સરકાર શું કરશે, આ એક પ્રશ્ન છે. ખેર, શું રેવડી આપવાથી ગરીબી દૂર થશે કે ગરીબી દૂર કરવા માટે કંઈક સ્ટ્રેટેજિકલી કે રોડમેપ કે સાયન્ટિફિક રીતે જવું પડશે? ખેર, કેન્દ્ર સરકાર ઘણા બધા વાદાઓ કરી રહી છે કે આટલા કરોડ લોકોને ગરીબીની રેખાથી નીચે લાવવામાં આવ્યા, તેમ છતાં પણ આ પરિસ્થિતિ છે એક્યાસી કરોડ તો અત્યારે આપણે જોવા મળી રહ્યા છે જે રીતે સરકારી આંકડાની અંદર વાત કરીએ. ખેર, અલગ અલગ મુદ્દા છે, એ મુદ્દાઓને લઈને ચર્ચા કરીશું. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે ભાજપના નેતા ઉર્વિશભાઈ કંથારિયા. ઉર્વિશભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
ધન્યવાદ.
સાથે રાજકીય વિશ્લેષક જયવંતભાઈ પંડ્યા આપણી સાથે જોડાયા છે. જયવંતભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં.
નમસ્તે.
સાથે કોંગ્રેસના પ્રવક્તા હિરેનભાઈ બેંકર આપણી સાથે ટૂંક સમયમાં જોડાશે, તો એમનું પણ સ્વાગત કરીશું આપણે. પરંતુ જયવંતભાઈ, આપનાથી શરૂઆત કરીએ કે સરકાર પક્ષને તો પ્રશ્ન પૂછીશું, કારણ કે કોંગ્રેસ પાસેથી એક જવાબ લઈ લઈએ, એના પછી આ કોંગ્રેસના ઘણા બધા આક્ષેપો આવશે. પરંતુ શું લાગે છે કે જે રીતે રાજકીય પક્ષો જે રેવડીઓની વાતો કરે, જે રીતે ચૂંટણી આવે ત્યારે આમ આદમી પાર્ટી કે આટલી લાઇટ, આટલા આટલા વોટ તમને ફ્રી આપી દઈશું, પાણી ફ્રી આપી દઈશું, આ ફ્રી આપી દઈશું, તમને બસનું ભાડું ફ્રી આપી દઈશું મહિલાઓને, ક્યારે એકંદરે સુપ્રીમ કોર્ટ, નામદાર સુપ્રીમ કોર્ટનો એ મુદ્દો છે કે ફ્રીની રેવડી ક્યાં સુધી આપશો, આ એક સૌથી મોટો સવાલ છે. શું ફ્રીની રેવડી આપવાથી દેશમાંથી ગરીબી દૂર થશે સાહેબ? જયવંતભાઈ?
ના, બિલકુલ ન થાય. ગરીબી તમે સતત મદદ કરતા રહો એનાથી દૂર થાય જ નહીં. એના માટે તમારે એમને અવસર પૂરા પાડવા પડે રોજગારના. આ બહુ સાચી વાત કહી છે. અને ક્યાં સુધી આ કરદાતાના પૈસે, કારણ કે હવે આ એક છે ને કે કેન્દ્ર સરકારને અથવા તો ભાજપને ફોર that matter એક હાથવગું સાધન મળી ગયું છે કે આનાથી ચૂંટણી જીતી શકાય છે. તમે જુઓ કે બે હજાર બાવીસની ઉત્તર પ્રદેશની ચૂંટણીમાં પણ આ રાશન યોજના છે, ફ્રી રાશન યોજના, એના કારણે ઘણા બધા લોકોએ ભાજપને ફરીથી મત આપ્યા. બે હજાર ચોવીસમાં પણ એના કારણે ભાજપને મતો મળ્યા છે. એનો કોઈ નકાર કરી શકાય એવું નથી. ઘણા બધા ચેનલોએ જ્યારે પ્રશ્નો પૂછ્યા હતા ત્યારે ગરીબોએ પણ કહ્યું હતું કે અમને આ મળી રહ્યું છે એના કારણે અમે ભાજપને મત આપીએ છીએ. આ બહુ ચોખ્ખી વાત છે. અને બે હજાર વીસમાં જ્યારે કોરોના કાળ આવ્યો ત્યારે બરાબર હતું કે તમે એને આપતા હતા, પરંતુ આ હવે જે ચાર વર્ષ આને થઈ ગયા તો તમે ક્યાં સુધી ચાલુ રાખશો? બે હજાર ઓગણત્રીસ સુધી કદાચ વાત છે, પરંતુ આ સતત ને સતત ચાલુ રાખવું એ ક્યાં સુધી? વચ્ચે જ્યારે લોકસભામાં પ્રશ્ન ઉઠ્યો ત્યારે વડાપ્રધાને કહ્યું હતું કે ગરીબીમાંથી તો ઘણા બધા લોકો બહાર આવ્યા છે, પરંતુ જેવી રીતે બીમારીમાંથી કોઈ બહાર આવે તો થોડા સમય પૂરતું આપણે એમનું ધ્યાન રાખતા હોઈએ છીએ, એવું ઉદાહરણ આપ્યું હતું એમણે. એ રીતે ગરીબોને પણ એ ગરીબીમાંથી બહાર આવે છે, એટલે પૂરેપૂરો એક્યાસી કરોડ ગરીબ છે એવું વાત એવી વાત નથી, પરંતુ એમ જો ન હોય તો એને ક્યાં સુધી તમે ગરીબ ગણ્યા રાખશો એ પણ પ્રશ્ન છે.
બિલકુલ.
એટલે આ એક વાત છે. પરંતુ આમાં એક બીજો મને પ્રશ્ન થાય છે કે આમાં પ્રશાંત ભૂષણ વકીલ તરીકે છે કોઈ એનજીઓ તરફથી, પછી જે જસ્ટિસ સૂર્યકાંત છે, હવે એ નુપુર શર્માનો કેસ લઈ લો કે હમણાં જે શાકિબ નાચન કરીને એક આતંકવાદી જેને જાહેર કરવામાં આવ્યો આઈએસઆઈએસ નો, એને એમિકસ ક્યુરી પૂરી પાડવાની વાત હોય, તો આ પણ એક વાત જોવી જોઈએ કે આ પ્રકારની વાત છે તો આમાં માત્ર કેન્દ્ર સરકારને કેમ સંડોવી, કેમ બીજા રાજ્યોની જે સરકારો છે, જ્યાં ખરેખર તો ઘણી બધી જગ્યાએ તો સ્કૂટી ને ટીવી ને એ બધું આપવામાં આવે છે, અને એમાં ભાજપ પણ કઈ બાકાત નથી.
જી
ભાજપે પણ ઉત્તર પ્રદેશમાં આ પ્રકારના પ્રલોભનો વચન આપ્યા જ હતા ચૂંટણીમાં, એટલે કોઈ એમાં કોઈ પક્ષ બાકાત નથી, કોઈ રહેશે પણ નહીં જ્યાં સુધી <clears throat> કોઈ કાયદો નહીં આવે, કોઈ જ્યાં સુધી સર્વાનુમતે નક્કી નહીં થાય કે આ પ્રકારના ફ્રી <clears throat> રેવડી, કારણ કે હવે દિલ્હીની ચૂંટણી આવી રહી છે અને દિલ્હીમાં પણ ભાજપ છે કેજરીવાલની જેમ જ આવા વચનો આપવાનું વિચારી રહ્યો છે અને આપશે પણ ખરા, કારણ કે હવે એને ચૂંટણી જીતવી હશે તો એની પાસે ઉપાય નથી.
બિલકુલ
દિલ્હીમાં કેજરીવાલ છે આ જ મોડલ ઉપર સતત જીતતા આવ્યા છે. તમે જુઓ કે કેજરીવાલે બસો યુનિટ વીજળીનું વચન આપ્યું છે, તો કોંગ્રેસે મને લાગે છે ચારસો યુનિટનું વચન આપ્યું છે. તો આ ક્યાં સ્પર્ધા જઈને અટકશે મને તો એ સમજાતું નથી.
બિલકુલ, પણ જનતા એ નથી સમજી શકતી કે પ્રચારની અંદર જે વચનો આપવાને પછી સત્તા આયા પછીના જે કામો કરવા એ બંનેની અંદર બહુ ફરક છે. ક્યાંક પ્રજા ભોળી છે અને એ કહેવાય ને કે અમુક વચનોની અંદર આવી જતી હોય છે. હિરેનભાઈ, હિરેનભાઈ અવાજ આવી રહ્યો છે આપને? બિલકુલ, હિરેનભાઈ કોંગ્રેસના પ્રવક્તા આપણી સાથે જોડાઈ ચુક્યા છે. હિરેનભાઈ, સ્વાગત છે કાર્યક્રમમાં. અને હિરેનભાઈ, આજની વાતચીત એ રીતેની છે કે સુપ્રીમ કોર્ટે સરકારને કડક પ્રશ્ન કર્યા છે કે ક્યાં સુધી આપ ફ્રીની ફ્રીના મફતમાં અનાજ આપશો, પછી જે પરપ્રાંતીય જે મજૂરો છે કે એમના માટે રોજગારીની નવી તકો કેવી રીતે ઊભી કરશો.
નમસ્કાર.
આ એક સૌથી અગત્યનો સવાલ છે. પરંતુ આ સવાલ એ થઈ રહ્યો છે કે આ રેવડીઓ આપવાથી કે પછી આવી રીતે મફતમાં બધી વસ્તુઓ આપવાથી શું દેશની ગરીબી ઓછી થશે?
ચોક્કસપણે જ્યારે સુપ્રીમ કોર્ટ કે વડી અદાલત જ્યારે કોઈ ટિપ્પણી કરતી હોય તો ખૂબ ગંભીર બાબત છે. જે પ્રકારનો જે કાયદો છે, જે કાયદો છે નેશનલ ફૂડ સિક્યોરિટી એક્ટ, એ કાયદો સ્પષ્ટ કહે છે કે બંધારણમાં જે પ્રકારે આપણે અલગ અલગ મૂળભૂત અધિકારો આપેલા છે, વાણી સ્વતંત્રતાનો અધિકાર આપ્યો છે, આપણને ધર્મ નિરપેક્ષતાનો અધિકાર આપ્યો છે, એ જ રીતે કોઈ પણ નાગરિક, ગુજરાત અને દેશનો કોઈ પણ નાગરિક એ ભૂખ્યો ન રહે એ માટે મનમોહનસિંહની સરકાર વખતે આ કાયદો મૂળભૂત અધિકાર તરીકે લાગુ કરવામાં આવ્યો, જેને અન્ન સુરક્ષા કહેવામાં આવી.
પરંતુ જે પ્રકારે અત્યારે હાલમાં આપણે ભારતની પરિસ્થિતિ જોઈએ કે છેલ્લા દસ પંદર વર્ષમાં આપણે જે કગાર પર આવીને ઊભા છીએ અને આપણે વિકાસની વાતો કરી રહ્યા છીએ, એક બાજુ સરકાર એમ કહેતી હોય એસી કરોડ લોકોને મફતમાં અનાજ આપી રહ્યા છે, બીજી બાજુ રોજગારીની તકલીફો હોય, અને એ બધાની જ્યારે સર્વ સર્વગ્રાહી આપણે જોતા હોઈએ ત્યારે આખી વાતને મૂલવીને સુપ્રીમ કોર્ટે જે વાત કહી છે એ ખરેખર ખૂબ ગંભીર અને ચિંતાજનક છે. કોંગ્રેસે હંમેશા લોકોને આપવા માટેની વાત કરી છે. આ રેવડી વસ્તુ અને જેને મળવા પાત્ર અધિકાર છે બંને ખૂબ અલગ છે. આપણે ખૂબ સમજવું જ પડશે કે અત્યારે કેમ લોકોને આ વસ્તુ, ભારતીય જનતા પાર્ટીનો શબ્દ જે છે રેવડી, એ પોતે આપે તો એ અધિકાર કહેવાય અને બીજો કોઈ વ્યક્તિ આપે તો રેવડી કહેવાય. હું સ્પષ્ટપણે માનું છું કે જ્યારે કોઈ પણ સરકાર એ નાગરિક માટે આપતી હોય તો એને અધિકાર તરીકે જોવામાં આવે, કોઈ રેવડીની વાત નથી હોતી. સરકાર ઈચ્છે ત્યારે લોકોને સુવિધા, એ પાણી, રોડ રસ્તા, ગટરની વાત હોય, વીજળીની વાત હોય, શિક્ષાની વાત હોય કે સામાજિક ન્યાયની વાત હોય, આ તમામ વસ્તુ આપવા માટે સરકાર બંધાયેલી છે. એને રેવડી કહીને એનો મજાક ઉડાવવાની વાત ભારતીય જનતા પાર્ટીએ શરૂઆત કરી છે, એનો હું ખરેખર વિરોધ કરું છું.
બિલકુલ, પણ
પણ જે સરકારે
ના, શરૂઆત નથી કરી. આ શબ્દ આ શબ્દ ભારતીય જનતા પાર્ટીના નથી, આ શબ્દ સુપ્રીમ નામદાર સુપ્રીમ કોર્ટના છે, કારણ કે જસ્ટિસની બેન્ચ જસ્ટિસ સૂર્યકાંત અને જસ્ટિસ મનમોહનસિંહ મનમોહનજીએ એ વાત કરી છે કે ક્યાં સુધી આ રીતની મફતની સવલતો કે આ રીતની રેવડીઓ ક્યાં સુધી આપશો?
નહીં નહીં તમારી તમારી વાતથી પાર્થભાઈ સહમત છું.
અને સૌથી ફેક્ટ વસ્તુ એમનો સવાલ જ એ છે કે મફતનું જે અનાજ આપવાની વાત છે, જે યોજના છે કોરોના દરમિયાન તમે શરૂ કરી હતી, તો એ ક્યાં સુધી હજુ ચાલશે?
સારી વાત છે કે જે પ્રકારે તમે જુઓ કે મફત આપવાની યોજના એ અન્ન સુરક્ષા એક્ટ હેઠળ, એનએફએસએ એક્ટ હેઠળ આપવામાં આવે છે.
જી
એનો આંકડો ધીરે ધીરે વધી રહ્યો છે અને સરકાર પોતે સ્વીકારી રહી છે કે અત્યારે એસી કરોડ લોકોને અનાજ આપી રહ્યા છે. પાર્થભાઈ, તમે વિચારો કે જે નાગરિક, જે પરિવાર કે જે વ્યક્તિ પાસે રોજગાર હશે એ એ મફતની લાઈનમાં ઉભો રહેવાનો નથી. દિવસે દિવસે આ આંકડો વધી વધી વધીને અત્યારે એસી કરોડ સુધી પહોંચ્યો છે. એ દર્શાવે છે કે ગુજરાત અને સમગ્ર દેશમાં અત્યારે બેરોજગારીની ખૂબ મોટી સમસ્યા છે અને એના જ કારણે લોકોને મફત અનાજ આપવું પડી રહ્યું છે. સરકાર આ વસ્તુ પ્લેટફોર્મ પરથી સ્વીકારી રહી છે કે અમારે મને મફત અનાજ આપવું પડે છે અને જે અંતર્ગત યોજનાથી આપવું પડે છે એ અન્ન સુરક્ષાનો કાયદો એ મૂળભૂત અધિકાર છે. એટલે જ્યાં સુધી સરકાર રોજગાર આપવામાં કટિબદ્ધતા નહીં દર્શાવે, ધંધા રોજગારને પાયા પર લાવવા માટે એ કામગીરી નહીં કરે, ત્યાં સુધી આપણે સરકારે આપવું પડશે અને રેવડી નહીં કહેવાય એને. એને ખરેખર લોકોના અન્ન અને અધિકાર તરીકે મૂળભૂત આપણે એને કાયદામાં મૂકેલો છે.
જી ઓકે, તો આનું એક જ સોલ્યુશન હિરેનભાઈ, આપના મત પ્રમાણે આનું એક જ સોલ્યુશન છે કે યોગ્ય રોજગારની તકો જો ઊભી થાય તો આ વસ્તુ અટકી શકે.
યસ, ધંધા રોજગાર આપો હોય તો જ. અને સરકાર સરકાર સીધી લીટીમાં અત્યારે નવ લાખ લોકોને રોજગાર આપી શકે એમ છે, પણ સરકારની મનસા નથી કે સરકાર આપ આપણે રોજગારની ભરતી પૂરી પડે. છેલ્લા દસ વર્ષથી રેલવેની ભરતીમાં ગોળગોળ ગોળગોળ કરી રહ્યા છે, ક્યાંક પેપર લીક થાય, ક્યાંક પેપરમાં ચોરી થાય અને સરકાર ડિલે કરી રહી છે. સરકારને અમે બે હાથથી વિનંતી કરી કે યુવાધન અત્યારે ડ્રગ્સ અને દારૂના રવાડે ચડી રહ્યું છે, એની જગ્યાએ ખરેખર લોકોને રોજગાર આપે.
પણ એ જ એ જ હિરેનભાઈ, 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 અત્યારે તો તમે વાત સાચી ને સારી કરી, પરંતુ જ્યારે લોકસભાની ચૂંટણી હતી ત્યારે આપના જ રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાઅર્જુન ખડગે સાહેબે પણ જે ચાર કિલો આપવાની વાત હતી તો એમણે પાંચ કિલો કરી નાખ્યા હતા કે અમે પાંચ કિલો અનાજ આપીશું ફ્રીમાં. તો એમાં પણ કોંગ્રેસ પણ ક્યાંક બાકાત નથી, કોંગ્રેસ પણ એ રીતના વચનો આપવામાં પાછળ નથી એવું કહી શકીએ. ખેર આપની પાસે પછીથી આવીશ, પરંતુ ઉર્વિશભાઈ, જે રીતેની પરિસ્થિતિ છે, ક્યાંક સુપ્રીમ કોર્ટના જે કડક વલણ છે કે સુપ્રીમ કોર્ટ ક્યાંક ઇન ઇન શોર્ટ એ કહેવા માંગી રહી છે કે રોજગારી માટે સરકાર શું કરશે, આજે પરપ્રાંતીય લોકો મજૂરો આવે છે તો એના માટે શું એક નવા સ્ટેપ્સ સ્ટ્રેટેજી સાથે સરકાર લેશે, ક્યારે ઘટશે આ બધી રોજગારીની વાતો?
જી, સુપ્રીમ કોર્ટના બે મુખ્ય મુદ્દા છે આજની ટિપ્પણીમાં.
જી
એક, જે અન્ન સુરક્ષા કાયદા હેઠળ જે અનાજ વિતરણની યોજના છે એ ક્યાં સુધી ચાલશે, અને બીજું કે રોજગારના નિર્માણ માટે સરકાર શું પ્રયત્ન કરી રહી છે.
જી જી
હવે ખરેખર ગ્રાઉન્ડ રિયાલિટી આપણે જોઈએ તો આ બંને પ્રશ્નો એ બંને જુદા પ્રશ્નો છે. હવે એમાં પહેલો પ્રશ્ન છે કે ક્યાં સુધી આ યોજના ચાલશે, ક્યાં સુધી ટેક્સ પેયરના પૈસાથી યોજનાઓ ચલાવશે? આ પ્રકારની એક એક માનસિકતા આ ટિપ્પણીમાં જોવા મળે છે. હવે એના મૂળમાં પરિસ્થિતિ શું છે? મૂળમાં એ છે કે કોવિડના સમયે જે દારૂણ પરિસ્થિતિ જે ગ્રાઉન્ડ ઉપર ક્રિએટ થયેલી, કે માત્ર ગરીબ વર્ગ નહીં, કે માત્ર કોઈ એમાં બીપીએલ એપીએલ ની વાત નથી, પરંતુ સમગ્ર અસંગઠિત ક્ષેત્ર કે જેના રોજગારના અવસરો, જેના આર્થિક તકોના અવસરો એ બધા લગભગ ઠપ થઈ ગયા. અને પરિસ્થિતિ એવી હતી કે ગરીબ વર્ગ નહીં પરંતુ નીચલા મધ્યમ વર્ગને પણ અન્નની સમસ્યા હતી. અને યુએન યુનાઇટેડ નેશન્સે પણ ભારતમાં જે અન્ન વિતરણની યોજના થઈ એના આધારે એમણે પણ ફૂડ ડિસ્ટ્રીબ્યુશન પ્રોગ્રામ્સ આ રીતે વર્લ્ડના બીજા કન્ટ્રીઝમાં પણ સેટઅપ કર્યો અને એના આધારે એમને નોબેલ પ્રી પીસ પ્રાઇઝ પણ મળ્યું હતું. એટલે એ વખતની પરિસ્થિતિ એવી હતી કે એમાં એક સપોર્ટ સિસ્ટમ, એવું નહોતું કે એક્યાસી કરોડ લોકો એ બધા ગરીબ જ લોકો છે, પરંતુ એમને એ સપોર્ટની આવશ્યકતા હતી એ વખત, કે જેનાથી એ પોતે પોતાનું જીવન ટકાવી શકે, પોતાની પોતાનું અર્થતંત્ર ટકાવી શકે, એ પોતે એટલી સક્ષમ પોતાની ઊભી કરી શકે પોતાની હેલ્થ કેપેસિટી કે જે બીજા દિવસે કામ ઉપર જઈ શકે, કે શાળામાં ભણવા જઈ શકે, કે છૂટક મજૂરી કરતા હોય તો એ કરી શકે, ખેતી કરતા હોય તો એ કરી શકે, જેના લીધે અલ્ટિમેટલી અર્થતંત્ર ટકી રહે છે.
રાઈટ.
કે લેબરની જરૂરિયાત સમગ્ર અર્થતંત્રને છે, એ મધ્યમ વર્ગને પણ છે, અમીર વર્ગને પણ છે, ઇન્ડસ્ટ્રીને પણ છે, સર્વિસ સેક્ટરને છે, એગ્રીકલ્ચર સેક્ટરને છે અને સિવિલ સોસાયટીને પણ છે. તો એ જ્યાં સુધી એ એ જે રો મટીરિયલ છે લેબર, એ જ્યાં સુધી સક્ષમ નથી ત્યાં સુધી અર્થતંત્ર અર્થતંત્ર ચાલશે કેવી રીતે?
જી જી
એટલે એ સપોર્ટ સિસ્ટમ ઊભી કરવા માટે સરકારે આ યોજના કરી હતી અને એ પણ અન્ન સુરક્ષા અધિનિયમ હેઠળ કરેલી છે કે જે કોંગ્રેસની સરકારે એ અધિનિયમ લાવેલા છે. એક અન્નની સુરક્ષા આપવી એક દારૂણ પરિસ્થિતિમાં સરકારની ફરજ બને છે.
જી
એના આધારે હવે એ ક્યાં સુધી ચાલશે એ મહત્વનો સવાલ છે, પરંતુ આ એવો સવાલ નથી કે એનો જવાબ કોઈ સરકાર એકદમ આપી દે કે આપી શકે, કારણ કે એમાં સમગ્ર રાષ્ટ્ર, સમગ્ર જન સમુદાય જોડાયેલો છે. એટલે સમગ્ર રાષ્ટ્ર એટલે દરેક દરેક રાજ્ય એમાં જોડાયેલા છે. હવે કેન્દ્ર સરકારની યોજના છે પણ એનો અમલ તો રાજ્ય સરકાર કરે છે, એના લાભાર્થીઓ છે એ તો સમગ્ર સમગ્ર રાષ્ટ્રમાં એ લોકો છે અને એંશી કરોડ લાભાર્થીઓ છે, એમના માટે એક સપોર્ટ સિસ્ટમ છે.
જી
એ લોકો એવું નથી માનતા કે આ રોજગારનો પર્યાય છે કે કોઈને ચાર કિલો અનાજ મળે છે એનાથી એને રોજગારની આવશ્યકતા પૂરી થઈ જાય છે, એ માન્યતા ખોટી છે.
જી જી હિરેનભાઈ, આવું છું આપની પાસે.
એટલે એટલે આ સવાલનો જવાબ જે છે એ સરકારનો નહીં, એ પ્રજાનો જવાબ છે.
જી
એ પ્રજાનો જવાબ પ્રજાની પાસેથી, પ્રજાના પ્રતિનિધિઓ પાસેથી, પ્રજાના રાજ્યો પાસેથી એ જાણી અને પછી એક સુપ્રીમ કોર્ટ સાથે સંવાદના માધ્યમ એ કેવી રીતના એનું સોલ્યુશન આગળ લાવવું એ એ મહત્વની મહત્વની આમાં ધરી છે. બીજી વાત કે જે રોજગારની વાત કરી, રોજગાર નિર્માણ એ સરકારની જવાબદારી છે કે રોજગાર નિર્માણની તકો પૂરી પાડે, પરંતુ એકસો ને ચાલીસ કરોડ લોકોને રોજગારની નિર્માણ કરવાની તકો પૂરી પાડવી એટલે એ પણ એક સંવાદિતાનો નો વિષય છે કે જેમાં રાજ્ય, કેન્દ્ર, અર્થતંત્ર, વ્યક્તિ, શિક્ષણ વ્યવસ્થા આ બધાનો જ્યારે સુમેળ થાય છે ત્યારે રોજગારની તકો એ પ્રમાણે સર્જાતી જાય છે.
બિલકુલ
હવે જે પ્રમાણે અત્યારે જે આર્થિક વાતાવરણ છે, વૈશ્વિક આબોહવા છે, રોજગારની જે પરિસ્થિતિઓ છે, એના આધારે ભારતીય જનતા પાર્ટીની સરકારે બે હજાર સોળમાં એ સમજ્યા કે રોજગાર જે છે એની સાથે સ્વરોજગારની પણ તક, કે એમાં પણ એક રોજગાર છે, એ સ્વરોજગારની તક ઊભી કરવી પડશે. એટલે મુદ્રા યોજના સેટઅપ કરી અને આજે લગભગ ચાલીસ કરોડ લોકો પાર્થભાઈ મુદ્રા યોજના સાથે સંકળાયેલા છે.
બિલકુલ જી.
અમે એવું નથી કહેતા, અમે એવો ક્લેમ નથી કરતા કે મુદ્રા યોજના સમ
પણ આંકડાકીય દ્રષ્ટિએ જો વાત કરીએ ઉર્વિશભાઈ, આંકડાકીય દ્રષ્ટિએ જો વાત કરીએ બે લાખ ત્ર્યાસી હજાર એકસો ચાલીસ બેરોજગાર છે, એમાંથી બે લાખ સિત્તેર હજાર લોકો તો શિક્ષિત બેરોજગાર છે આશરે. પરંતુ હિરેનભાઈ આપની વચ્ચે આવું છું, પરંતુ જયવંતભાઈ, શું લાગી રહ્યું છે કે જે રીતે વિકાસની વાતો છે, પરંતુ વિકાસની વચ્ચે જયારે ચૂંટણી આવે ત્યારે કોઈ પક્ષ એ નથી વિચારતું કે વાયદા તો આપી દઈએ છે, વાયદાઓ આપી દેવા છે, પરંતુ ચૂંટણી પતી જાય પછી આ બધા વિચારો આવે છે કે ભાઈ આ રીતની મફત આપવાની વાત કે પછી આ વાત, એ બધી વાતો પહેલા નથી આવતી. કોંગ્રેસ પણ એ વચનોમાં પાછળ નથી, કોંગ્રેસે પણ પોતાની રીતે વચનો આપેલા જ છે, પરંતુ દેશનો સૌથી મોટો જે મુદ્દો છે ગરીબી દૂર કરવાનો, ગરીબી દૂર કરવા માટે કોઈ સ્ટેપ નથી લેતું.
હા, એટલે આ વર્ષોથી તમે જુઓ કે ઇન્દિરા ગાંધીજી જે ચૂંટણી જીતતા હતા એ ગરીબી હટાવોના નામે જ જીતતા હતા, અને એમાં ઘણીવાર ગરીબીઓ હટી જતા હતા ઝૂંપડપટ્ટી દૂર કરવામાં. એ આપણને ખબર છે, દિલ્હીમાં આખું એ અભિયાન ચાલ્યું હતું. અહીંયા બહાર અમદાવાદમાં પણ એ થાય છે, જ્યારે કોઈ વિદેશી મહેમાન આવવાના હોય છે ત્યારે મસ્ત પેલું પડદા ને બધું નાખી દેવામાં આવે છે, જેથી ગરીબો દેખાય નહીં. તો આ સ્થિતિ છે અને સર્વગ્રાહી રીતે કોઈ એનું મૂલ્યાંકન કરતું નથી, ચાહે અર્થશાસ્ત્રી હોય કે કોઈ પણ હોય. એના માટે થઈ અને આજે દાખલા તરીકે રોજગારની ઉર્વિશભાઈએ સરસ વાત કરી, પરંતુ ઉર્વિશભાઈ હું આપને કહેવા માંગુ છું કે આજે ઘણી જગ્યાએ ઘણા લોકો પરીક્ષા માં પાસ થાય છે પછી એના ઓર્ડર નથી આવતા ઘણા બધા વર્ષો સુધી. આપણા ગુજરાતના પણ વિદ્યા સહાયકો ને બીજા બધાના પ્રશ્નો છે, એ વિદ્યુત સહાયકો હોય કે આ છે તે છે, એ બધા પરીક્ષા લેવાઈ જાય છે પરંતુ ઓર્ડર આવતા આવતા કેટલા બધા સમય નીકળી જાય છે, તો ત્યાં સુધી એમના રોજગારનો પ્રશ્ન શું છે? એવી જ રીતે બીજી બીજા રાજ્યોમાં પણ આ જ મોડલ છે, કારણ કે આઉટસોર્સિંગનો મોડલ તો બધે જ છે. આજે દાખલા તરીકે કોઈ પક્ષ એમ કે અમે ચૂંટણીની અથવા તો જે છાશવારે સરકારી યોજનાની જાહેરાત નથી આવતી, આવે છે એ જાહેરાત અમે નહીં આપીએ અને એના બદલે એ પૈસા છે અમે રોજગાર ઉભો કરવામાં વાપરશું, તો એ એ કોઈ કરશે નહીં, કારણ કે આમાં બિલાડીના ગળામાં ઘંટ કોણ બાંધે? આટલા બધા પૈસા છે તમારી પાસે જાહેરાતો કરવાના, પરંતુ કોઈ પાસે એ નથી કે ભાઈ આ જે જગ્યાઓ ખાલી પડી છે.
રાઈટ. જી
અને હવે જે ખાનગીનું મોડલ છે એ સરકારે અપનાવી લીધું બધી જગ્યાએ, આઉટસોર્સિંગ કરવાનું, કોન્ટ્રાક્ટ ઉપર રાખવાનું, જેથી એને પીએફ ને ગ્રેચ્યુઇટી ને બધા લાભો ન આપવા પડે અને પરમેનન્ટ ન કરવા પડે. અને પરમેનન્ટ કરવાની જોગવાઈ હોય તો પણ એ કરાતા નથી, એને પછી નવેસરથી પરીક્ષા લઈ અને એને પેનલ.
જી બિલકુલ, મહેકમા હોવા છતાં પણ નથી જગ્યા ભરાતી, આજ તો તકલીફ છે જયવંતભાઈ. જી હિરેનભાઈ, આપની છેલ્લી, મારી પાસે છેલ્લી ત્રણ મિનિટ છે.
હા, બીજું બીજું એક એક નાનકડી વાત કરી દઉં, નાનકડી
હિરેનભાઈ, આપની એક મિનિટ.
જે
વાત કરી દઉં પાર્થભાઈ, એક નાનકડી વાત કરી દઉં કે ઉર્વિશભાઈ મુદ્રા યોજનાની વાત કરી, સ્વરોજગારની વાત કરી, એમાં પણ તકલીફ એ થાય છે કે આજે દાખલા તરીકે એ નાના નાના વેપારી છે તો એના માટે પણ ધંધો કરવાની મોકળાશ ક્યાં રહી?
જી જી
આજે દાખલા તરીકે આપણે અમદાવાદમાં વિચાર કરીએ તો આજે ફૂટપાથ ઉપર માનો કે કોઈને ધંધો કરવો છે તો આજે જગ્યા જ નથી, ટ્રાફિક એટલો થઈ ગયો, વસ્તી એટલી થઈ ગઈ, તો એ ક્યાં કરે? ભદ્ર પાસે હતા કે જે પેલા પાથરણાવાળા નહેરુનગર વાળા હતા એને ઉપાડીને તમે આગળ ગોતા બાજુ ને એ બાજુ જગ્યા આપી, કે પછી ઇસ્કોન બાજુ જગ્યા, આપણે કર્ણાવતી ક્લબ આગળ જગ્યા આપી.
જી
પ્રશ્ન આ થાય છે કે કઈ રીતે એને ધંધો કરવો અને એને પોલીસની કનાગતથી બચાવવું, ટ્રાફિકની જે સમસ્યા થાય છે એનાથી બચાવવું, અને જે મોટા મોટા વેપારી કરિયાણાના ધંધામાં આવી ગયા કે બીજા બધા ધંધામાં આવી ગયા, એના કારણે જે નાના નાના વેપારીઓને તકલીફ પડી રહી છે એનું કોઈ વિચારતું નથી.
બિલકુલ બિલકુલ બિલકુલ.
પણ મોટા વેપારી છે એ બધાના ઉદ્યોગપતિ છે, ઇન્ડસ્ટ્રી છે.
એ એ જ વસ્તુ છે, એ જ વસ્તુ છે કે જે જે શાકભાજીની લારી છે એની અંદર પણ ક્યાંક કોર્પોરેટ કોર્પોરેટ જગત આવ્યું, જે ક્યાંક કરિયાણું છે એની અંદર પણ કોર્પોરેટ ઘૂસી ગયું છે. જી હિરેનભાઈ, આપની આપની કમેન્ટ આપી દો, પછી મારે જવું છે. આપની પાસે એક જ મિનિટ છે હિરેનભાઈ.
બહુ સારી વાત એમ જયવંતભાઈએ કરી કે જે પાથરણાવાળા છે, પાથરણાવાળા માટે પણ કોંગ્રેસ પક્ષે સ્ટ્રીટ વેન્ડર પોલિસી લાવ્યા. એટલે જે ગરીબ તબક્કાના માણસો છે એ લોકોને રોજગાર મળી શકે એ માટે સ્ટ્રીટ વેન્ડર પોલિસી લાવ્યા હતા.
જી
રોજગાર માટે મનરેગા યોજના લાવ્યા હતા. એ મનરેગાને એક્ટ બનાવવામાં આવ્યો અને એ એક્ટ થકી કોંગ્રેસ પક્ષે લોકોને રોજગારી આપી કોરોના વખતે. અને આ આ બીજેપીની તમે બે મુખી મોઢાની વાત જુઓ કે આ ખાડાની યોજના કહેતી હતી એમને કે ખાડાની યોજના છે, અને એને એમ કહેતા હતા કે આ યોજનાને તો અમે ઢોલ નગારાથી વગાડીને લોકોને કહેતા રહીશું, પણ કોરોના સમયમાં આ અર્થતંત્રને બચાવવા માટે ગ્રામીણ અર્થતંત્ર એક મનરેગા થકી થયું. બીજી વાત જે અત્યારે હાલમાં જે આપણા માટે સામે આવી રહી છે, હંગર ઇન્ડેક્સમાં સમગ્ર દેશ વિશ્વમાં ભારત જે છે એ પાછળ પડી રહ્યું છે. આટલી બધી વ્યવસ્થા તંત્ર હોવા છતાં, સરકારને કામગીરી હોવા છતાં પણ હંગર ઇન્ડેક્સમાં પાછળ આવી રહ્યા છીએ. કુપોષણ એ આખા ભારતની સમસ્યા બની છે. અને જે ટેક્સ પેયરના નાણાંની વાત કરી રહ્યા છીએ એ આપણે સમજવું પડશે કે પ્રત્યક્ષ અને પરોક્ષ તમામ લોકો ટેક્સ ચૂકવી રહ્યા છે. માત્ર ટેક્સ જે ઇન્કમ ટેક્સ ભરે છે એ નહીં, જીએસટી ના નામે પણ લોકોના ખિસ્સામાંથી ઉઘાડી લૂંટ થઈ રહી છે. અને જે પ્રકારે ઇન્કમ ટેક્સ જીએસટીમાં જે અત્યારે રૂપિયા આવી રહ્યા છે એ વિક્રમી સપેટે તોડી રહ્યા છે. એટલા બધા રૂપિયા લોકો જે અત્યારે જેને રૂપિયા મળી રહ્યા છે એ ગરીબ લોકોને પણ, એ પણ પોતે જયારે રબર લેવા જાય, એ કઈ નાનું વસ્તુ લેવા જાય, એમાં જીએસટી પર ટેક્સ આપી રહ્યા છે. એટલે આપણે એને રેવડી આપી રહ્યા છે, સરકાર આપી રહ્યા છે, એ વાતમાંથી બહાર આવી જવું જોઈએ. ખરેખર ગુજરાત અને સમગ્ર દેશને જે નાગરિકોને જે રૂપિયા આપી રહી છે એમનો હક અધિકાર છે, અને હક અધિકાર માટે જ કોંગ્રેસ પક્ષે એ નાગરિકોને અન્ન સુરક્ષાનો કાયદો આપ્યો હતો. એ કાયદો એટલા જ માટે એ ગરીબો માટે રોજગાર માટે, રોજગારી, એક મિનિટ, એક નાની વાત પૂરી કરું, રોજગારી અને અન્ન સુરક્ષા એ બંને પરોક્ષ રીતે એકબીજાને ડાયરેક્ટલી પ્રોપોર્શનલ ટુ છે.
જી, ઓકે ઓકે ઓકે, મારી પાસે
એટલે તમે રોજગારી વધશે તો તમારી આ માંગ વધશે, પણ જે દિવસે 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 જેમ સરકારના આંકડા કહે છે એસી કરોડ, સિત્તેર કરોડ, એસી કરોડ, નેવું કરોડ લોકોને અન્ન આપવું પડી રહ્યું છે, એ સ્પષ્ટ દર્શાવે છે કે સરકાર રોજગારી અને ધંધો રોજગારી આપવામાં સંપૂર્ણપણે નિષ્ફળ નીવડી છે. અને જે પ્રકારે એમાં મનરેગા અને નેશનલ ફૂડ સિક્યોરિટી એક્ટની કામગીરીમાં જે કૌભાંડો સામે આવે છે એ પણ દર્શાવે છે કે ભારતીય જનતા પાર્ટી સરકાર માત્ર ને માત્ર કૌભાંડો લોકોને સુવિધા આપવામાં સંપૂર્ણપણે નિષ્ફળ નીવડી છે.
ઓકે ઓકે ઉર્વિશભાઈ ઉર્વિશભાઈ જેટલી મહેકમો પડી છે એ મહેકમો ભરાતી નથી. ટેટ ટાટ શિક્ષકો આંદોલન કરે એમને હટાવવામાં આવે છે, પરંતુ જે જગ્યાઓ પડી છે જગ્યાઓ ભરવામાં ભરતી નથી સરકાર, એની પાછળના કારણો શું છે? એક બાજુ આપણે રોજગારી આપી છે, બીજી બાજુ આપણે આપી નથી શકતા.
પરિસ્થિતિ ક્યાં નડી રહી છે? છેલ્લી એક મિનિટ છે પુરુષભાઈ.
જી, એક મહત્વનો મુદ્દો એ છે કે એ સૌએ વિચારવા જેવો મુદ્દો છે કે આપણે જે સદીની સૌથી ભીષણ આર્થિક પરિસ્થિતિમાંથી પસાર થયા પછી સરકારની પ્રાથમિકતા એ હતી કે અર્થતંત્રને બેઠું કરવું, એના માટે જે કંઈ આવશ્યકતા હોય એ પ્રમાણે કાર્ય કરવું, એના આધારે યોજનાઓ કરવી, એના આધારે જે એક્ઝિસ્ટિંગ યોજનાઓ છે એમાં સુધારા કરવા, કે જેવી રીતે આપે મહેકમની વાત કરી તો એમાં જે કંઈ જે કંઈ ત્રુટીઓ છે એ કેવી રીતે સુધરી શકે, એ એ અવકાશ કેવી રીતે આપી શકાય વધારે રોજગારીનો, આ દિશામાં સતત સુધારા થઈ રહ્યા છે, એના પ્રયત્નો આપણી સામે છે.
જી
એટલે વિકાસ અને સુધારા એ સિક્કાની બે બાજુઓ છે.
જી બિલકુલ, બે બાજુ,
એટલે જેટલું વિકાસને મહત્વ આપીએ છીએ એટલું જ અમે સુધારાને મહત્વ આપીએ છીએ. એટલે કોઈ પણ યોજના હોય એ બેઝિકલી તો એક સામાન્ય માનવીની એની ક્વોલિટી ઓફ લાઈફ કેવી રીતે સસ્ટેન થાય, કેવી રીતે વધે ગુણવત્તા જીવનની, કેવી રીતે એને પ્રાથમિક સુવિધાઓ મળી રહે, એ સરકારનો હંમેશા પ્રયત્ન છે.
બિલકુલ બિલકુલ દર્શક જી
અને એ દિશામાં જ એને સક્ષમ બનાવીને, એ સામાન્ય માનવીને સક્ષમ બનાવીને અર્થતંત્રને સક્ષમ બનાવવાનું છે.
બિલકુલ
એટલે એના આધારે એ સક્ષમ બનાવવા માટે કેટલીક સપોર્ટ સિસ્ટમ્સ આપણે સેટઅપ કરી છે.
બિલકુલ સામ બિલકુલ
એ સપોર્ટ સિસ્ટમ્સ બરાબર ચાલે એ જોવાની જવાબદારી સરકારની છે, વિરોધ પક્ષોની પણ છે, પ્રજાની પણ છે, વિશેષજ્ઞોની પણ છે.
બિલકુલ બિલકુલ બિલકુલ
અને એક સંવાદથી આપણે વધારે સારી રીતે આપણે સંસ્કૃતિ તરીકે આકાર લઈ શકીએ.
બિલકુલ બિલકુલ સંવાદની ખૂબ જરૂર છે. ત્રુટિ હોય તો ત્રુટિની અંદર સુધારાની પણ તક હોય છે અને એ તકની જરૂર છે કે સુધારા પણ જરૂરી છે. પરિવર્તન એ સંસારનો નિયમ છે, તમે સુધારા નહીં કરો તો ચાલી નહીં શકાય. જે રીતે સક્ષમ થવાની વાત છે કે આત્મનિર્ભર બનાવવાની વાત છે, જે રીતે ઉર્વેશભાઈએ વાતચીત કરી કે પરિસ્થિતિ હવે બદલાઈ છે, હવે એ નથી, હવે એક ભણેલો ગણેલો યુવક પણ પોતાની રીતે સ્વરોજગારી ઊભી કરી રહ્યો છે, એ પોતે સક્ષમ બને છે, બે લોકોને સાથે મદદમાં રાખી શકે છે, એટલો બન્યો છે. પરંતુ ખેર આંકડાઓ અલગ અલગ દ્રશ્ય બતાવી રહ્યા છે, વાતો અલગ દ્રશ્ય બતાવી રહ્યું છે. ખેર પણ જે સુપ્રીમ કોર્ટના જે દિશા નિર્દેશ છે કે સુપ્રીમ કોર્ટે જે કડક સવાલ કર્યો છે કે ક્યાં સુધી અમુક સ્કીમો ચાલુ રાખશો અને ક્યારે રોજગારીની નવી તકો ઊભી થાય એના માટે સરકાર શું કરશે, એ પણ આવનાર આવનારા દિવસોમાં આપણે સૌ કોઈને ખ્યાલ આવે. અને જે ગરીબી એક શબ્દ છે ભારત દેશની અંદર એ નાબૂદ થાય એના માટે સરકારો કામ કરે, એ પછી ભાજપ હોય, કોંગ્રેસ હોય કે કોઈ પણ સરકાર હોય, તમામ સાથે મળીને કામ કરે એ ખૂબ જરૂરી છે. ખેર સરસ મજાની આપણી ચર્ચા રહી. આપણી સાથે જોડાયા ઉર્વેશભાઈ, જયવંતભાઈ, આપ બંને જોડાયા, સાથે હિરેનભાઈ પણ જોડાયા. દર્શક મિત્રોને માહિતી આપી બદલ આપનો આભાર. Thank you very much. દર્શક મિત્રો, લોકમંચની આજની મહત્વની ચર્ચામાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.